આ તોળવો ખરો મેરું ને, પણ બાટ હોમ જુએ કે સના બરોબર તોળ્યો. વાણી ગવાય છે આટલું બધું. આપણે કોક તોડવું હોય તો પછી બાટ તો લાવવો પડશે કે હમ ગાતે રહો ને આવડે છે, પણ એના ભેદની ખબર ના પડે ત્યાં સુધી કોઈ દાડો આવે એવું મહાપુરુષ. આટલી વાત તમે ના સમજી શકો. હાથી ઉંદરડીને બેને તોડવા હોય તો બેનો વજન બેમાંથી નામે ખૂબ વધારે કોણ હોય? બોલો, હાથી બરોબર ઉંદરડીને તોડી નાખશે.
વાહ બાપુ વાહ, જય હો.
ઉંદરડીમાં રહેનારો અને હાથીમાં રહેનારો બે હરખા છે. કૃષ્ણ કનૈયા તમારે હું પૂછ્યો બધા થાચી થાચીને માથો છો આવડા આવડા.
કનૈયા લાલ કી.
હો બોલો, હા, કોઈ કીડીમાં નાનો નથી અને હાથીમાં મોટો નથી એમ કહું છું. હા, બધે તો સ્વયં એક જ છે ને આટલો બધો તો અને તોડીને આલ્યો બાપ. સંતો એ તો એટલું બધું તોડ કર્યું છે, પણ તમારે આ વાતો સમજાતી આ તો ચોક કોક દાડો કોક સંત ખોલીને આલે ને તો પછી આ રહ્યું એ રોજ ફેવર છે.
નથી.
વળી બીજોને કહેવો કે બોલો શનાથી હું તોડાય, શનાથી તોડાય આમ કહેશો. પણ પોતાનો અનુભવ જો મેળવવો હોય તો ભણવું પડે, ભણવું પડે ને ભણવું પડે તો જ અનુભવ આવે.
ભણવું પડે,
અનુભવ એવો રે અંતર જેને ઉદય થયો, બસ તમારા અંતરથી ઉદય થશે. આવું સાચું છે બધું પરમાત્માનું. આજે આપણે બધા બેઠા છીએ પરમાત્માનું ભજન કરવા માટે. ધર્મરાજાએ મહાપુરુષે કીધેલું છે, જઈને પરમાત્માને નમન કર્યો. ભગવાન કહે કે મારે તમને નમન કરવાના છે. હે રાજન, આજ દિવસ મોટા મોટા તપસ્વીઓ, મોટા મોટા દેવો આટલો કર્મ કરે તો ફળ આવે તો કે મારું છે, પણ આજે એક જ એવો ભક્ત મારો છે કે જ્યારે એનું ફળ આવ્યું અનંત જન્મોના અંતે, એ ફળ નો અર્પણ કરીને અને જેનો અધિકારી તમે તો જુઓ છો સદા એના માટે બધામાં હું જ છું, અધિકારી છું. પણ તમે અધિકારી જોઈ જોઈને કે કીધેલું છે કે અધિકારીને જ આ વસ્તુ અપાય, એટલે તમે ગાયને રોટલી ખવારો, ગજાડા ના ખવારો.
કો બોલો, કોઈ દાડો ખવારી? કોઈને યાદ હોય તો કો. કૂતરાને ખવારી છે, પણ ગધેડાને કોઈ દાડો ખવારી? શું તમારી દ્રષ્ટિ, શું તમારું જ્ઞાન, શું જ્ઞાન છે એમ કહું છું બાપ. અરે એ તો એકનાથજી મહારાજને ખબર હોય કે ગંગાજળ કને પાયું છે?
કે ધાડાના.
ગધેડાને પાઈ દીધું. એટલે પેલા તાળીઓ પાડવા માંડ્યા કે પાતે ના આવડ્યું કે ચમ કે ગાયને પાયું હતું. મહાપુરુષે બધા એ મંદિરમાં રહેનાર એક જ પરમાત્મા છે. એ પણ મંદિર છે ને એ પણ મંદિર છે. મંદિર તારું આ વિશ્વ રૂપાળું. શું કીધું? તમને ખબર પડે છે? રોજ ગોતો હોય તમે તો આમ હાથ કરો છો. આ મંદિર તારું વિશ્વ રૂપાળું. આ જો જોઈ જુઓ છો, આ બધું મંદિર જ છે. અને મોય રહેનારો એ પટેલ છે, તારે બેન છે, તારે દરબાર છે, તારે હરિજન છે, તારે મુસલમાન છે.
ના.
મહાપુરુષ એ મંદિરમાં કોણ છે બાપ? કોણ બોલી રહેલું છે? એને તમારે ઓળખવા માટે આ જન્મ છે. પેલા બધા આ જે મથે છે ને હોમ હોમ મારા તારા, એ તો અનાદિનું ચાલે છે. પણ તારે એક બાજુ વિદુરજીની ગોળી આવતો ને તો ભગવાન તારા દ્વારે આવશે, હું તો નહીં આવે બાપ. મોય જાય તો બધા મરોડા, પણ મહાપુરુષે નીકળ્યા એટલા તર્યા, આમ તો કોઈ દાડો તરે એવો આવી સાચી વસ્તુનું તમે સેવો માટે પરમાત્માનું મંદિર બોલો.
નથી.
હવે અધિકારી પણ જોવું છે. મહાપુરુષે કીધેલું છે જે કોઈ છે આ જ્યારે સંત છે ને એ તો હોક અધિકારી ના જ હોય. જે હા વાલ્મીક જેવા પાપી હતા, જેસલજી જેવા કોઈ હાથ જ નતું પકડતું, આટલા ખાડાયેલા હતા, પણ સતોય ડોક્ટર છે ને એમાં મોઢા જોઈ જોઈને પેશન્ટને દાખલ કરતો હશે. ગમે તે જાય, એક ડોક્ટર છે તારે અહીં જાય ને તારે બેન છે કે ભાઈ છે કે કોઈ ભાઈને પૂછે ને એ તો એને જે પાવઠીએ ચડ્યું એ પેશન્ટ છે, દર્દી છે, બીજું કોઈ છે એની દ્રષ્ટિમાં બેને ના આવે કે ભાઈએ ના આવે, દર્દી છે, દર્દી દર્દથી પીડાય છે, એ પીડાને મારે દૂર કરવાનો મારો ધર્મ છે. એમ સંતના દ્વારે જે ચડે ને એ ઈશ્વરનો અંશ છે, પણ એ દર્દી છે જ, મહા પીડાય છે અનંત જન્મોથી, માટે એને મોક્ષ આપવો એ સંતનો ધર્મ છે. એમ કીધું.
આવી એક સાચી વસ્તુ. અને આજે અત્યારે હાલ કદાચ કોઈ બી પાલનપુરની અંદર જો કે અમદાવાદની અંદર કોઈ હોસ્પિટલની અંદર જો કે તો ભાઈ જાય, વૃદ્ધ જાય, યુવન જાય, બાળક જાય, છતાંય ડોક્ટરની દ્રષ્ટિમાં કોઈ આ નાનો મોટો દેખાતો કેવળ બધું તપાસ કરે છે કે દર્દ ચો છે, બધો અંગ તપાસે, છતાં એ દર્દ ખોળે છે, બીજું જોતો કદાચ બેન કદાચ યુવન હોય, વૃદ્ધ હોય કે બાળક હોય, છતાં એને જો દર્દ થયું હોય તો આખું અંગ તપાસે છે, પણ એની દ્રષ્ટિ દેહ ઉપર નથી આવતી, દર્દ ઉપર જાય છે.
નથી. નથી.
અને તમે તો જ્ઞાની ભક્તો છો, તમારી દ્રષ્ટિ જો કદાચ ન બદલાણી હોય તો તમે ભગત છે ના.
વાહ બાપુ વાહ.
હંસા નિર્મળતા જેની નેણમાં દોષ દ્રષ્ટિ ના હોય, લગાર દુર્લભ એવા. હમણાં સુંદર આ પદો બોલાય છે. હંસા મહાન કીધેલું છે કે આવી છે ઉત્તમમાં ઉત્તમ ગાયો. હંસા નૈણ થરે નો અભી હશે, જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા મહાપુરુષે કીધેલું છે. હંસા બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડને. આ બ્રહ્માંડને બ્રહ્મરૂપ જુએ છે, બ્રહ્મ જુએ છે એટલે ભગવાન જુએ છે. બ્રહ્મરૂપ ભાળે
બ્રહ્માંડ.
બ્રહ્માંડને, બ્રહ્માંડમાં નહીં. આ તો કોઈ હું કે બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં. બ્રહ્માંડ એ દેહ છે, આ દેહ એ પણ પરમાત્માનું સ્વરૂપ છે, બ્રહ્મનું સ્વરૂપ છે, બ્રહ્મ સ્વરૂપ છે. તેમ ડોક્ટર છે ને એ દેહ ના જુએ, એ દર્દ જુએ છે બાપ. તારે અહીંયા ગુરુ મહારાજે એને દર્દને આપણે જે દર્દી જુએ છે એને અધિકારી જોઈને એનું દર્દ મટાડે છે, એ બ્રહ્મરૂપ જુએ છે બાપ. અને પછી હેડે એટલા આવો એક દેહનો ડોક્ટર બને છે, દેહના દર્દોને મટાડનારની દ્રષ્ટિમાં વિકાર નથી. તો તમે તો ગુરુના શરણમાં જઈને સંતો થયા છો, તો તમારી દ્રષ્ટિ તો પવિત્ર હોવી જોઈએ કે ખાલી ગાવામાં તો ઊંચા નેચા ઊંચા નેચા રોજ ગાયે જો છો, હારું નકારું દેખાય છે. આજ સુધી તમે વર્તમાનમાં આવ્યો, વર્તમાન નહીં આવે તો રાડ્યો. તમારી દશા એવી હોવી જોઈએ. એ દશા ના હોય તો કોઈ દાડો હંસા આવી એક બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડને, જેની વર્તી અખંડ બ્રહ્માકાર દુર્લભ એવા આવી એક મહાન ઉત્તમ મહિમા સંતની દશા બતાવે છે.
સંતને.
સંતનું આવા લક્ષણો બતાવે છે. આ લક્ષણો ના હોય ને આવો તો કોઈ દાડો આ તો ગાવા વાળા ને અત્યારે બજાવવા વાળા અને આટલો બધો નાટકો ઘણો છે, પરંતુ સાચી વસ્તુને જાણવા વાળી તો આજ બાપ આવે. ગાય ગાયને શું કરશો?
આટલું બધું કરીને હું કરશો જ્યાં સુધી મહાપુરુષે એ વસ્તુ તમને પ્રાપ્ત ન થઈ જાય? આપણે બાળકને મોકલ્યો હોય કદી પેલી મેડિકલ કોલેજમાં, અને જો ડોક્ટર ના બને તો પછી તેમ આપણે ગુરુના શરણમાં જ્યાં છો, જો આપણે સંત કે ભક્ત ન બને. મહાપુરુષે જન્મે તો માતા પિતાએ બે દીકરી કે દીકરાનો આલ્યો હતો. મહાપુરુષે સંતના શરણમાં જાય એટલે મનુષ્યનો ભણવા જાય એટલે વિદ્યાર્થી થયો. એ છોકરો ન રહ્યો કે એ તો કેવળ ને કેવળ વિદ્યાર્થી સિવાય બીજું રાજકુમાર જાય તોય વિદ્યાર્થી, અને ઝૂંપડામાંથી જાય તોય વિદ્યાર્થી.
વિદ્યાર્થી.
અને એ વિદ્યાર્થી હતો ને એ પછી ડોક્ટર બને બને ને તમે ડોક્ટર બનો તો બરાબર ભણા બરાબર છો, પણ જો ડોક્ટર ના બનો તો તેમ તમે ભક્ત ના બનો ને તો એ મહાપુરુષે ઉપદેશ લીધો શું કામનો છે? આવી એક સાચી વસ્તુ છે. તારે આંખ મારી ઉઘડે ત્યાં
સીતારામ દેખો.
આ જ વાત કરી બા. આપણા સંતોએ કોઈ ઊંઘમાં બોલ્યા છે? તારે એમને બચ્યા છે? જેને એ વસ્તુને જોઈ છે, જેને સાક્ષાત્કાર કર્યો છે. અને આપણે એ જ ઉપર દોડવું જોઈએ કે આટલું બધું થયું છે પણ હું આ એક વિષયમાં જ કેમ નિષ્ફળ જાઉં છું? તમારા હોભળવામાં શબ્દમાં બ્રહ્મ હોય, કદાચ શ્વાસમાં દમ હોય, બ્રહ્મ હોય, કે તો જ્યારે તમારી વાણીમાં વાણી પણ બ્રહ્મ હોય, પણ દ્રષ્ટિ બ્રહ્મની ન થઈ હોય તો તમારું જે એક પણ વિષયમાં જાય ને તો એ નપાસ થાય થાય ને માટે કરીને બધા જ વિષયોમાં પારંગત થાય. તારે મહાપુરુષે કીધેલું છે. તારે અહીંયા ગંગા સતી પાનબાઈને એ જ કીધું કે મા બધા જ જેટલા છે ને એ બધા જ ઉપર જેને શીલ માર્યો એ શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ જેનું બદલાય નહીં. આરી એ મહિમા આપણા લેવાની છે. આમ તો આ ગાવા માટે તો હમણાં અમારા હરિજનોમાં હા તમારે મણ મણ ઘઉં રોજ ના લાવો છે અમારો ગાય ગાય તો એમ ગાવાથી શું છે? પૈસેથી ગવરાય છે.